મહત્વનો એવો ટોપિક આપણે લઈએ આજે, પશ્ચિમ ઘાટ અને પૂર્વી ઘાટ. પશ્ચિમ ઘાટ જે છે, જે તાપી નદીથી કન્યાકુમારી સુધીની સળંગ પર્વતમાળા છે. એક વસ્તુ ખાસ યાદ રાખજો મિત્રો, આ જે પર્વતમાળા જે છે એ કેવી છે? તો સળંગ છે. આની જે સરેરાશ ઊંચાઈ છે નવસોથી સોળસો મીટર સરેરાશ ઊંચાઈ છે અને આની જે પહોળાઈ છે એ તમારે ખાસ યાદ રાખવાનું છે, પચાસથી એંસી કિલોમીટર પહોળાઈ છે. એની સામે આપણે જો પૂર્વી ઘાટ જોઈએ તો પૂર્વી ઘાટ જે છે આ પ્રકારે તૂટક તૂટક જોવા મળશે, જે મહાનદીથી વેંગઈ નદી સુધીની આ તૂટેલી પર્વતમાળા છે. કારણ કે પશ્ચિમ ઘાટમાંથી નીકળતી ગોદાવરી નદી છે, કૃષ્ણા નદી છે, કાવેરી નદી છે અને વચ્ચે વચ્ચેથી તોડી નાખવામાં આવેલ છે. મોટા ભાગની પ્રાયદ્વીપીય નદીઓ પશ્ચિમ ઘાટમાંથી ઉદ્ભવે છે. જેમ કે મેં તમને કીધું, ગોદાવરી, કૃષ્ણા, કાવેરી જે નદીઓ છે એ બધા કયા ઘાટમાંથી નીકળે છે? પશ્ચિમ ઘાટમાંથી. વંશધારા, ધ્યાન રાખજો, વંશધારા, પલાર, ચંપાવતી, નાગાવલી નામની જે નાની નદીઓ જે છે એ પૂર્વી ઘાટમાંથી નીકળે છે. ફરીથી કહું છું, આ વખતે આ સ્પીપાના પેપરમાં કે યુપીએસસીના પેપરમાં પણ પ્રશ્ન હતો. વંશધારા, પલાર, ચંપાવતી, નાગાવલી નામની નદીઓ જે છે એ તમને પૂર્વી ઘાટમાંથી નીકળતી જોવા મળશે. પશ્ચિમ ઘાટની જમીન ખૂબ જ ફળદ્રુપ હોય, જબકે પૂર્વી ઘાટની જે જમીનની ફળદ્રુપતા ઓછી જોવા મળે. પશ્ચિમ ઘાટની જમીન ફળદ્રુપ હોવાના કારણે અહીંયા રબર જેવા કે કોફી જેવા પાક લેવામાં આવે છે. અહીંયા આપણે જમીનની ફળદ્રુપતા ઓછી છે પૂર્વી ઘાટની, ત્યાં આપણે ડાંગર જેવા પાક વધુ જોવા મળે. સૌથી ઊંચું શિખર જે પશ્ચિમ ઘાટનું છે એ અન્નાઈમુડી છે, કેરળ રાજ્યની અંદર છે. છવ્વીસો પંચાણું મીટર જે છે આની ઊંચાઈ છે. જબકે પૂર્વી ઘાટનું સૌથી ઊંચું ઊંચું શિખર જે છે એ છે જિંદાગડા છે, જેની ઊંચાઈ છે સોળસો પંચાણું મીટર. આંધ્રપ્રદેશની અંદર આવેલ છે, અર્માકોંડાના નામે પણ ઓળખવામાં આવે છે. પશ્ચિમ ઘાટ જે છે માત્ર ગ્રીષ્મકાલીન વર્ષા ધરાવે છે, જ્યારે કે પૂર્વી ઘાટ જે છે ગ્રીષ્મકાલીન અને શીતકાલીન વરસાદ, બંને પ્રકારનો વરસાદ તમને અહીંયા જોવા મળશે. એટલે મિત્રો, ખાસ આપણે ધ્યાન રાખીએ કે પશ્ચિમ ઘાટ અને પૂર્વી ઘાટના તફાવત ઘણી વખતે પેપરની અંદર પૂછાય છે, તો આટલા તો તમારે ખાસ ધ્યાન રાખવાના રહેશે. જય હિન્દ.